Hello guys, જય સિયારામ. હું છું Nil soni અને આજ આવી ગયો છું નવા વિડીયો સાથે. આજ હું આવી ગયો છું anjar અને જેસલ તોરલની ઐતિહાસિક સમાધિના આપને દર્શન કરાવવાનો છું, તો બન્યા રહેજો. આ છે જેસલ તોરલ સમાધિ પાસેની માર્કેટ છે, જ્યાં તમને મોજડી, રજવાડી, કટારો, તલવારો અને તમે જોઈ શકો છો બધું મળી રહેશે. અને મિત્રો, મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હો તો આવા જ ધાર્મિક સાંસ્કૃતિક વિડીયો હું મૂકતો રહું છું, તો સબસ્ક્રાઈબ કરી લેજો.
મિત્રો, આ બજાર છે. રસ્તામાં આપણને સ્પેશિયલ અહીંયા તલવાર છે, કટાર છે, રજવાડી મોજડી એવું બધું અહીંયા આ બજારમાં મળી રહેશે. આ તમે બજાર જોઈ શકો છો. જો હું આવ્યો સામે, અહીં તલવારવાળી જગ્યા છે, મોજડી, આ સાઈડ રજવાડી મોજડીઓ ને એવું બધું. અને આ અહીં બધા, અને આ આવી ગઈ છે જેસલ તોરલની સમાધિ સ્થળ. તો ચાલો આપણે દર્શન કરી લેશી. બંધ કરી નાખ. અહીં જેસલ તોરલની અહીં બજાર છે. અહીં તમને મોજડીઓ ને એવું મળે છે. જો આ ભાઈ મોજડીની વેચે છે.
હા, અચો અચો ભા અચો. કચ્છી મોજડી આય જેસલ તોરલ में મિલે थी।
બરોબર
સુરત સચે થા ગિની વને થા। Kutchh जी મોજડી રજવાડી હે।
બરોબર. તો જો એકદમ કચ્છી ભાષામાં ભાઈ.
નેર્યો નેર્યો વસ્તુ સારી હે Kutchh जी।
કચ્છજી.
હા, કડા કડા जी પબ્લિક અચી थी એન લા ભા।
બરોબર.
નેર્યો અલગ અલગ વેરાયટી આ મિલે।
તો મિત્રો જોઈ શકો છો, ભાઈ કચ્છીમાં વાત કરે છે.
હા, કચ્છી મોજડી હો ભા।
તો કચ્છજી મીઠી ભાષા, આશાજી મીઠી ભાષા.
ખાલી 150 રૂપિયા में મિલે આમ।
કેટલા? 150 રૂપિયામાં?
150 રૂપિયા ખાલી।
150 રૂપિયામાં મિલતી, એટલે કે 150 રૂપિયામાં ખાલી મળશે, માત્ર 150 રૂપિયા તમને જો.
ગમે ગમે મોજડી ગીનો 150 રૂપિયા, 100 રૂપિયા। હાલ ભા હાલ, માલ રાખ, માલ રાખ।
તો મિત્રો તમે અહીં જોઈ શકો છો, અહીં રજવાડી વસ્તુઓ, મોજડી છે, કટાર છે અને તલવારો માટે સ્પેશિયલ તમે આ બજાર છે જેસલ તોરલની સમાધિ સ્થળની બજાર. તમને રજવાડી કટારો અને તલવારો મળી રહેશે. તો અહીં આવો તો જરૂરથી ખરીદી કરજો. અને બાંધણી છે ને આવું જુઓ તમે, આપણી દેશી ભારતીય વેશભૂષાવાળી વસ્તુઓ પણ અહીંયા મળશે. અને આ બજાર છે. અહીં રજવાડી સ્ટોર, શિવપુરી સ્ટોર. અહીં મસ્ત જુઓ તમે રજવાડી કટારો, તલવારો મસ્ત તમે મળી રહેશે. અને અહીં એક સેટ સામે છે જેસલ તોરલની સમાધિ. તો ચાલો આપણે પહેલા દર્શન કરી લેશું. તો આ જેસલ તોરલની સમાધિ છે અને ચાલો આપણે પ્રથમ દર્શન કરી લેશું.
હેલો ગાઈસ, જય શ્રી રામ. હું છું Nil soni અને અહીં આવી ગયો છું જેસલ તોરલની સમાધિના આપણે દર્શન કરવા. અને આ મંદિર પરિસર છે, તો તમને હું આજે જેસલ તોરલની સમાધિના દર્શન કરાવીશ. અને મંદિર પરિસરમાં બધું જે જે વગેરે સમાધિઓ છે એના પર આપણે દર્શન કરશી. તો ચાલો બન્યા રહેજો.
જેસલ તોરલ સમાધિ આ સાઈડ છે.
અહીં અજયપાળ દાદાના મંદિરે પથ્થરના પોટિયાને લીલું ઘાસ ખવડાવતા જેસલ અને ભીતરનો મેલ અને તનના કપડાં ધોતા જેસલ જાડેજા.
કહેવાય છે કે મિત્રો, જેસલ જાડેજો એવો ખૂંખાર હતો કે જે વસ્તુ એને એક વખત જોઈ એ લઈને જ જંપતો, ખપે તે બાને એ ચોરીને કે કંઈ પણ રીતે એવો હતો. એ પણ સતી તોરલના કપડાં ધોઈ અને ધર્મના કાજે પોતાના તનના અને મનના કપડાના બંને મેલ ધોવે છે રહ્યા. એ આ પ્રતિમા દ્વારા નિહાળો.
આ પૂરું પરિસર છે અને આ જામશ્રી મરકજી જાડેજા શ્રી જેસલ પીર દાદાના કાકાઈ ભાઈની સમાધિ છે આ. અને મદ મોહ લાલચ મોહ માયામાંથી સુધીર શેઠનો ઉદ્ધાર કરતા સતી તોરલ. અને તમે પાપ તારું પ્રકાશ જાડેજા જે સાંભળ્યું છે, જો મધદરિયે જ્યારે તોફાન આવતા નાવ ડૂબવાની આરે હતી ત્યારે જેસલ જાડેજાને સતી તોરલ કહે છે કે જાડેજા, તારું આખી જિંદગીનું પાપ પોકારી દે અને જીવનનું નવેસરથી શરૂઆત કરો, તમારી બેડલીને હું બુડવા નહીં દઉં. ત્યારે કહે છે કે પાપ તારો પ્રકાશ જાડેજા, ધર્મ તારો સંભાળ રે, તારી બેડલીને બુડવા નહીં દઉં, તારી નવણીને બુડવા નહીં દઉં, જાડેજા રે એમ તોરલ કે છે જી, હેજી રે એમ તોરલ કે છે જી. તો આ જેસલ તોરલની સમાધિ સ્થળ છે. કે છે ને મિત્રો, ભક્તિનો રંગ લાગી જાય તો ખબર એટલા પાપ કર્યા હોય પણ પછી
સાચા સંત કે ગુરુનું સાનિધ્ય મળે તો અંતઃકરણથી અફસોસ કરે અને ભક્તિના માર્ગે લાગી જાય તો પાપ નષ્ટ થઈ જાય છે.
આ તમે વાંચી શકો છો. તોરલે ત્રણ નર તાર્યા, જેસલ સાંસદીઓને સાધીર, જેસલ જગનો ચોટો તેને પલમાં કીધો પીર. એટલે કે સતી તોરલના લીધે જેસલ જાડેજા જે
એક ખૂંખાર બહારવટીયો હતો એ પણ ભક્તિના રંગમાં રંગાઈ અને અત્યારે પીર તરીકે પૂજાય છે.
અને બીજું તમે વાંચી શકો છો, જેસલ ખસે જલ જવભર અને તોરલ ખસે તલભર.
તો કહેવાય છે કે આજ પણ આ સમાધિ દર વર્ષે તલભર અને જવભર ખસે છે અને લોકો એક તો એવી પણ છે કે આ સમાધિઓ બંને જ્યારે ધીમે ધીમે ભેગી થઈ જશે ત્યારે આ દુનિયાનો અંત એટલે કે પ્રલય આવી જશે.
પોતાના પાપનું ચિતાર કરતા જેસલ જાડેજા. આ તમે પ્રતિમામાં નિહાળો. તો અંદર સમાધિની વિડીયો ઉતારવાની ના પાડી છે, તો આપણે બહારથી તમને ઓનલાઈન પિક મૂકી દઈશ. તો બીજા મંદિર પરિસરમાં તમને છે બધું બતાવું. અહીં રામદેવ પીરની ડેરી છે, અહીં કોઠારી સોમેશ્વરના સતીમાં છે અને આ બધા પાડિયાઓ અને સમાધિઓ આપ દર્શન કરો. અને અહીં રામદેવ પીરનું મંદિર છે, તો ચાલો આપણે અહીં તમને દર્શન કરાવડાવું. અહીં શ્રી સચ્ચિદાનંદ સંપ્રદાય સદગુરુની સમાધિ ડેરી છે. રાધે રાધે. મિત્રો, મંદિર પરિસરમાં એકદમ શાંત વાતાવરણ અને આ ઘટાદાર વડલો છે, તમે જોઈ શકો છો, એકદમ વિશાળ ઘટાદાર વડલો છે. અહીં બધા આરામથી બેઠા છે દર્શન કરીને. અને અહીં બીજા પણ એક પોસ્ટરો છે, ચાલો આપણે જોઈએ. જેસલને ભક્તિનો માર્ગ બતાવતા સતી તોરલ અને કચ્છની ધરતી જો કાળો નાગ. તો katchNoKaloNag કહેવાતો જેસલ જાડેજો બહુ જ દબદબો હતો અને ખૂબ એવા માથાના વાળ જેવા પાપો કર્યા હતા. પણ સતી તોરલને સંગ કહે છે ને કે જેવો સંગ એવો રંગ, તો સતી તોરલના સંગે રંગાઈ અને ભક્તિના માર્ગમાં રંગાઈ અને અત્યારે પીર તરીકે પૂજાય છે. તો આ જેસલ જાડેજાનું જીવન પરિવર્તન જો તમે કેવો ડાકુ જેવું જીવન હતું, પણ ભક્તિના માર્ગથી આવું થઈ ગયું. આપ નિહાળો. અને જમીનમાં ખડક ખોપીને તરસી ગાયને પાણી પીવડાવતા જેસલ જાડેજા.
તો આવું મસ્ત મંદિર પરિસર છે અને આ તોરી ઘોડીની સમાધિ મિત્રો, દર્શન કરો આપ. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી જણાવજો અને કોમેન્ટમાં જરૂરથી તમારા અભિપ્રાય જણાવજો. અને ચાલો ફરી મળશી નવા વિડીયો સાથે, ત્યાં સુધી ખુદનું ખ્યાલ રાખજો. જય હિન્દ, જય જય ગરવી Gujarat, જય ભારત. આવજો, રાધે રાધે.